હલો.
હાલો.
હાજી.
હા મનસુખભાઈ સીતારામ.
હાજી સીતારામ.
હા, એમાં પ્રોબ્લેમ હતો મનસુખભાઈ, તમને ફોન કરવા માટે.
હા.
તમારા વિડીયો જોયા ને હમણાં, એમાંથી નંબર તમારા લીધા મેં.
હા.
હા, હું સુરતથી વાત કરું, અમરોલી
હે?
અમરોલી સુરત.
હા બોલો ને.
હા, એમાં પ્રોબ્લેમ હતું એટલે તમે કહેવો હતું.
શું?
આપણે પ્રોબ્લેમ એમાં હતું, જે મારા મમ્મી છે ને,
હમ.
હા, એના એના જે ફ્રેન્ડ છે ને, એના ઘરવાળો દારૂ પીને મારે છે, બરોબર? અને બે ફેરી તો પોલીસ ચોકીએ કેસ લખાયો હતો, બરોબર?
તારા મમ્મીના?
હાલો, મારા મમ્મીના ફ્રેન્ડ, દોસ્તાર ફ્રેન્ડ.
હા, તારી મમ્મીના તારી મમ્મીના ફ્રેન્ડ.
હાલો,
તમે તમારું નામ શું છે?
એટલે મારું નામ આશીષ છે, એનો છોકરો જ બોલું છું.
હા, તાર તારી ઉંમર કેવડી છે?
હે,
તારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર છે અઠ્યાવીસ વર્ષ છે.
સિત્યાવીસ.
અઠ્યાવીસ, હા.
હા, અને તાર મમ્મીની ઉંમર?
મારી મમ્મીની ઉંમર
હા,
અંદાજે તો લગભગ લગભગ પિસ્તાલીસ જેવી, પિસ્તાલીસ શું આપણે પિસ્તાલીસ ઉપર, હા, છેતાલીસ સુડતાલીસ.
ઓકે. અને એને જે ફ્રેન્ડ છે એટલે ફ્રેન્ડ એટલે દોસ્તાર થાય હો.
હા હા, દોસ્તાર જ ને એમ કહું, ફ્રેન્ડ એટલે આજુબાજુમાં કેમ રહેતા હોય.
હા
હા, અને એમ કહું છું કે હવે બે ફેરી પોલીસ કેસ કર્યો તો પોલીસ વાળા કોઈ ધ્યાન નથી દેતા, બરોબર?
હા.
મેં હેલ્પ કરી ખાલી એ લોકોની.
એટલે પણ હું તારી તારી મમ્મીના ફ્રેન્ડ ને એને શું થયું છે એ પેલા કને કયો રોગ લાગ્યો?
હે, હા, હું તમને એ જ કહું છું, રોગમાં એમાં એવું છે, એનો જે ઘરવાળો છે ને એ દારૂ પીને મારે છે, બરોબર, રોજ.
કેનો કેનો ઘરવાળો?
આજે મારી મારા મમ્મીના ફ્રેન્ડ છે ને જે, અને હા, એનો ઘરવાળો એને મારે છે.
હા હા. એટલે તારી મમ્મીના ફ્રેન્ડ છે એ બાઈ છે કે જણ?
હા, એ બાય છે બાપા, બાય છે.
હા, એમ કહું છું ફ્રેન્ડ એટલે ના. હા
હા હા, એ મારે છે, બરોબર.
હા, એટલે તારી મમ્મીની બેનપણી એનો ઘરવાળો એને મારે.
હા,
હા, એમ એટલે મેં ફ્રેન્ડ શું છે એમાં બધું ફ્રેન્ડ તો જેન્ટ્સ થાય ને લેડીઝ થાય.
ના ના, હા બરાબર, ના ના,
હા, ઓલી ગર્લફ્રેન્ડ તો પછી બાય થાય.
હા, તો હવે હે શું કહો?
ગર્લફ્રેન્ડ કે ને તો થાય ભાઈ આ બાય હતી એમ. પણ મારી મમ્મીનો ફ્રેન્ડ, ફ્રેન્ડ એટલે જણ થાય.
એટલે આમ બેનપણી મારું કહેવાનું એમ સમજે ને.
હા બસ, હવે સમજી ગયો, ગુજરાતી ચાલુ થઈ ગયું. હવે એનો કરવાનો એને મારે
હા, ગુજરાતી જ બોલું છું, વેરાવળ સોમનાથ જ બોલું છું એમ ત્યાં.
કાંઈ વાંધો નહીં.
એટલે હું ટૂંકમાં રહું છું અહીં સુરત હો, બે વર્ષ થયા મારે.
હા હા, સમજી ગયો સમજી ગયો.
હા હા, પછી હું કહું મનસુખભાઈને ફોન કરું, હું કહું હેલ્પ મળે તો.
હા, એ તો મળે ભાઈ. તારી મમ્મીની બેનપણી રહી એને જ સીધો કને ફોન કરો એટલે બેનપણી હારે ડાયરેક્ટ વાત કરી લે.
હા,
આ વાયા વાયા જાજુ થા ફ્રી
પણ એમાં શું છે, એના હારે વાત નથી થાય એમ સમજે તમે.
કેમ?
એમાં મને કીધું હોય કે તમે કોઈ હેલ્પ હોય તો મને કહો. તો બે પોલીસ કેસ કર્યો હતો, બરાબર. અમરોલી આપણે આપણે બંબાગેટ છે ને અમરોલી, હાલો, હા, ત્યાં બે ફેરી કેસ કર્યો તો ગાડી આવી હતી, બરોબર, અને એને સમજાઈને વયા ગયા, બરોબર.
હમ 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 એ તો એકસો એકાસી માં કર્યો છે.
એને હાથ પણ નથી રેડ્યો. હે,
એ તો એકસો એકાસી માં કર્યો છે.
હા, એકસો એકાવન ડાયરેક્ટ પોલીસ ચોકી જ ગયા હતા એ લોકો.
હા
હા, બે પોલીસ ચોકી ડાયરેક્ટ ગયા હતા કેસ લખવા, પણ એને કંઈ હાથ નો અડાડ્યો, કંઈ ન કર્યું, બરોબર.
હા. હાથ નો અડાડે,
દર પહેલા માર્યા, આજે આજે મારી, બરોબર. તો મને વાત મને વાત કરી.
હાથ અડાડવાની મનાઈ.
હા, તો હવે મારી વાત સાંભળો મનસુખભાઈ.
પોલીસ વાળા હાથ અડાડે નહીં. હમ.
હવે એક ભાઈ છે પોલીસવાળા, બરોબર. મેં એને ફોન કર્યો, મેં એને વાત કરી, તો મેં એને કીધું જો પોલીસ ચોકીએ મહિલા પોલીસને ફોન કર્યો, બરોબર, તો એને કોઈ હાથ ચાલાકી કરે ને, કોઈ મારે તો ખરી ને પોલીસવાળા, કોઈ માર્યું નહીં, બરોબર, ન મારે.
હા. હમ. નો મારે. ના, મારવાની જોગવાઈ જ નથી.
હા,
હા, કોઈને સર્વિસ કરવા ઈ જોગવાઈ નથી, જેને થર્ડ ડિગ્રી કહેવાય કાયદાની ભાષામાં.
તો હા
હા, એટલે કોઈને મારપીટ કરવી અને એવું કરે ને એનો કોઈક વિડીયો ઉતારે તો પોલીસ વાળા સસ્પેન્ડ થાય.
હા હા
એટલે કોઈ મારકૂટ કરવાની મનાઈ છે, કેમ કે એ તમારો ઘરનો ડખો છે, પોલીસને એમાં મારવાની સત્તા નથી.
હા, બરોબર.
હા, એટલે ઈ તમે આશા રાખતા હોય તો ઈ એક આશા મૂકી દેજો મારવાની.
હા હા. ના ના, મારવાની વાત નથી, એને સમજાવવા માટે, સમજે તમે, એટલા માટે મને એને કીધું હતું.
હમ. સમજાવ, દારૂ પીતો સમજે નહીં. ઈ દારૂ પીતો સમજે જ, ન પીધો હોય તો સમજી જાય, પીધો હોય તો ન સમજે.
હા, એ જ ને.
હા, કેમ કે ઈ તો કઈ ઓછા હદકું લેવાય.
હા, અને એના મમ્મી જે છે ને, એના મમ્મી.
બે પેક વધઘટ થાય તો,
હા,
જો બે પેક વધી જાય તો ગાંધીનગર જાય, બે પેક વધારે ઓછા હદકા થાય દિલ્હી જાય, એનું કઈ નક્કી ન હોય.
હાલો. હા હા, એટલે હું તો ગુજરાતી છું, મારી વાત સાંભળો. હું તમને શું કહું મનસુખભાઈ, હું તો ગુજરાતી છું.
ઈ પી છે ગુજરાતી પી છે કે ઇંગ્લિશ?
હે,
માલ પી ગુજરાતી પી છે કે ઇંગ્લિશ?
એટલે ગુજરાતી એટલે
આ દારૂ જે પી ઈ દેશી કે ઇંગ્લિશ પી છે?
ના, એ તો દેશી પી છે.
બસ તો દેશીમાં મારી શકે.
હે,
ઇંગ્લિશ પી ને,
કોણ?
ઇંગ્લિશ ઇંગ્લિશમાં મારકુટ ઓછી કરે, ઊંચી કંપનીનો માલ હોય ને તો મગજમાં સારા વિચાર આવે.
હા હા હા.
આ દેશી છે ને ઈ થોડીક નબળી કંપની, એટલે મગજ છે ને એને સીધું ના ઈ નાના મગજમાં જ ઘા કરે છે.
હવે મારી વાત સાંભળો મનસુખભાઈ, આજે આજે મહિનો દિવસથી મારે છે, બરોબર બરોબર.
હા હા.
હવે શું કરવું પડે તમે કયો?
હવે અહીંયાથી નીકળી જવાય, બાઈને કઈ એકલા રહેવા દેવાય, મારકુટ બંધ થઈ ગઈ.
હે, એવું?
હા, એની ઈ બાઈની ઉંમર કેવડી છે?
એટલે મારે તો ખાલી હું તમને હેલ્પ કરવા માટે હું ખાલી ફોન કર્યો તો હું મનસુખભાઈને ફોન કરું કે જો કઈ સહાય મળતી હોય તો હું.
હવે હવે તો
હે,
એની અંદર જે દારૂ પીને મારે ને એમાં હેલ્પ તમે શું થાય? ઈ બાઈને કઈ સોટી જવાય બળીયો લઈને રેડી થઈ જાય.
હા,
હા, એ આને મારે એટલે સામે સામે બે ચડાવી દેવાની. ઈ ભાજપનું કમળ બતાવે ને, સાંભળો, ઈ ભાજપનું કમળ બતાવે ને એટલે સીધો કોંગ્રેસનો પંજા બે ઠોકી દેવાના.
રોજના કંટાળા થાય એ લોકો. હા હા, એ તો સામે સામે બે વાર એક વાર મારામારી થઈ ગઈ હતી પાંચ છ કરી એ લોકોને.
હા બસ, કમળ બતાવ્યું નથી, કાંઈ પંજા ઠોક્યા નથી, તમારે બે નું સેટિંગ કે સેટિંગ હેલ્યું છે એમ છો?
મારે કે સેટિંગ બેટિંગની વાત નથી મનસુખભાઈ.
એમ નહીં, એટલે રિપેરિંગ કરો તો જ તમારે આ મગજમાં કાંઈ લાગે, બાકી ઓમ નથી મેર ખાયું.
હા હા એવું છે,
કેમ કે જીભાને નહીં રડે,
બરાબર. હા હા.
ઈ કરંટ માંગે થોડોક, સમજ્યા?
અને મારી વાત સાંભળો, એને જે તમે મને વાત કરવાનું કીધું હોય ને અત્યારે એ બધી વાત કરી.
હા
એ મને કે જો કામીને પૈસા નથી દેતો, બરોબર, હું એ રીતના વાત કરતો હતો, બરોબર.
હા,
એ કે વાત કરજો, હું કહું વાત કરું, હું કહું યુટ્યુબમાંથી નંબર કાઢીને મેં એ રીતના વાત કરી. હું કહું એ કોઈ હેલ્પ મળતી હોય તો હું વાતચીત કરું, હું કહું બરોબર. મને કે કામીને પૈસા નથી દેતો, કરવું હું એમ કહું, એમ વાત છે.
હેલ્થમાં તો અમે ઈ બાઈને કહીએ તો પછી એની હારે ઘર બાંધવાની જરૂર શું છે? નકરી માર ખાવા શું કામ ત્યાં રહેવું જોઈએ?
હા તો મારી વાત સાંભળો, હવે બીજા લગ્ન કરે તો શું કરે એ મારું કોને
બીજા લગ્ન ન કરાય ત્યાંથી, એને કઈ તમે ત્યાંથી છૂટી જાઓ,
ક્યાં છૂટી જાય એ લોકો. <laughs>
ત્યાંથી બીજે અલગ મકાન રહીને ત્યાં ક્યાંક રહેવાય એકલા. મને ફોન કરાવી ને બાય હારે, કેમ કે એનું કારણ નકરી માર નહીં ખાવાની.
હા વાત કરાવું તમને પછી કાલક ને એવું તો
હા કરાવો નહીં, ફોન ઉપડી જાય તો કરાવજો, ફોન ઉપડે તો એ તમારા નસીબ માથે છે.
વાત કરાવું, બીજું શું હવે. હા
હવે નસીબ માથે વી ગયું એમ છે ફોન ઉપડવાનો,
હા હા એવું છે.
બાઈકમાં જ ઉપડે એવું થયું છે. હા,
હા હા હું કહું મનસુખભાઈ ને મેં તમારા બહુ વિડીયો જોયા, સમજ્યા તમે?
એટલે એ કાંઈ તમે ટેન્શન લ્યો માં. એટલે આમ કેટલી કોથરી પીતો હોય છે અંદાજે
કોણ ઈ ને?
ઈવડો ભાઈ મારવા વાળો?
હવે એ કાયમી પી પીને આવે, મતલબ એ તો મને ખબર નથી કેટલી પી કેટલી નહીં.
હા પણ પી એટલે કઈક એની એવરેજ છે, બે કોથરી પી કેટલી પી અંદાજે?
એ પીને આવે ખાલી બસ એટલી ખબર છે. દારૂ કોથરી દેશી દારૂ પીને આવે બસ એટલી ખબર છે મને. હા
નકર હું એમાં ઈ બે પીધા પછી ઉગણમાં ઉગમણા મોઢે બે પી અને ડુંગળી ડાળિયા ખાય તો મગજ થોડો ખરખો રહે.
હા હા હા
પણ એમાં જો આથમણા મોઢે રહીને જો પીવાઈ જાય તો સહેજ મગજ સ્ટ્રોંગ રહે, કેમ કે એ માલ ચડવાની ભાવ સંભાવના વધારે રહી.
હા. ઓલી ગોળીઓ ખાઈ ખાઈને આવે, તમને ખબર હોય તો આપણે ગાંજાની આવે, કઈ ગોળીઓ ખાઈ ખાઈને આવે?
એ તો મારો બાપ જાણે, એ નથી ખબર. પણ
ગાંજાની ગોળી ખાઈ ખાઈને આવે, સમજ્યા તમે?
અને એને કઈ ઉપર છે ને મીઠાશ વાળું નહીં ખાવાનું, નકર ઉલટી થવાની સંભાવના રહી.
તમે મારી વાત સાંભળો, હું તો ખાલી હેલ્પ કરવા માંગુ, તમે મને ક્યાં ગયો? <laughs> હાલો.
મારી વાત સાંભળો, આ તમને એનો પ્રકાર બતાવું છું કે આવી આવી પ્રકારથી આ પીવામાં ડખો થાય એમ. તમે આખી મુદ્દો સમજતા નથી, હું તમને આખો કાર્યક્રમ આપું છું
હા
કે પીવાના પ્રકારમાં એને એને સમજાવવાનો કે દોઢ પેક માર્યા પછી
હા. અરે મને તમે સમજાવો, હું તમે એમ કહો, મારી વાત સાંભળો મનસુખભાઈ, પાછો વિડીયો ન મૂકતા હોય એટલે કહું મનસુખભાઈ.
એમ નથી કેતો. એ મારી વાત જો આ પાછી બીજી વાતો કરી. હું શું કઉ છું, એને ડખો ન થવાના કારણ બતાવું છું
હા બોલો. હા બોલો. હા હા
કે એને તમે એવું લાગે તો ભાઈ હારે વાત કરાવજો.
ભાઈ એને તો હવે કેમ વાત કરી કે કેમ કે એને હારે બોલતા નથી, હમણાં ઝઘડો કર્યો તો.
નકર એને એને પીવાનો પ્રકાર આવે ને એ રીતે માલ પી એટલે તરત જ એને આ જે કજિયો છે બંધ થઈ જાય.
હા મનસુખભાઈ, હું તમને શું કહું, રિયલી વાત કરું, મજાક નથી કરતો. હવે કરવું હું એનું એમ કહું છું, મારું કહેવાનું એમ છે, ભાઈ એને એમ રીતના કર્યું છે.
અરે યાર, તમે છે ને મજાકમાં લઈ જાવ વાત. હું એમ કહું છું એ પીવાનો પ્રકાર ફેરવી નાખે તોય ડખો બંધ થઈ જાય એમ કહું. આ તમે મજાકમાં લઈ જાશો.
હા ના, હું મજાકમાં નથી લેતો.
જો બે કોથરી પી
હા હમ
અને ઓવર જાય એટલે ઘરે આવ્યા પછી ગાયરું બોલે, કેમ કે પાવર વધી ગયો હોય.
હા એ જ ને.
તમે સમજી ગયા? પછી બાઈ બોલે એટલે આ સીધો આ તો આ તો બાદશાહ હોય, તમને કહું દિલ્હીનો બાદશાહ કહું, કોઈના બાપના હારે બારે નહીં.
હા હા પણ એના પાસે પાછો માણસ શંકા કરે, સમજાણું? ખોટે ખોટી રીતના એમ એ રીતના છે.
શંકા તો હા ઈ શંકા કરે, શંકા કરે યા બાઈ ફોન બોન કઈ પકડાણો એવું કઈ નથી ને?
હમ હવે એ તો મને કઈ ખબર નથી, હવે એની વાત કરી છે બસ, ખાલી એને એમ કીધું દારૂ પીને મારે મારે.
હા તો એવું હોય તોય શંકા કરતો. પછી પી ગયા પછી ઓલું હતું એનું યાદ આવ્યા, સમજ્યા? એને એકની એક કેસેટ ચડે, ઈ કેસેટ જે હોય ને ઈ એને મગજમાં રાખી સાંજે પીધા પછી એને યાદ આવે, અને પીધા પછી રોવાય માંડે, એને દુઃખ બહુ હોય લાગે, એનું અહીંયા હરવું થઈ ગયું હોય, એને સાનો રાખવો પડે, એટલું જ એને અઘરું હોય જ લાગે.
હા બરોબર. હા બરોબર. હા હા બરોબર.
કેમ કે આમાં કેટલી જાતના પ્રકાર આવે.
હા હા હા
હા, એમાં જો સાડા ત્રણ દિવસ માલ આથો પકાવેલો હોય અને ઈ પૂરો માલ પાક્યા પછી માલ ઉતાર્યો હોય તો માથું ન સડે ને બાથું ઓછું થાય.
હા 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 બરોબર.
પણ જો કાસો હાથો ઉતારી લીધો હોય તો ઉલટી થાય અને મગજ સરી જવાની સંભાવના રહી.
હા હા હવે આનું શું કરાય એમ તમે કયો હવે.
આ એને ગમે ત્યાંથી માલ લેતા એની કંપની ફેરવી નાખો તોય ફેર પડી જાય. અને બે જગ્યાએથી લે તો કોકવેજ થાય.
હવે હું થોડો કંપની ભેરવો, તમે વાત કરો. હે
બે જગ્યાનો માલ
તમે યાર મનસુખભાઈ, હાલો, તમે માલ ફરાવાની વાત કરો, હું તો કોકની હેલ્પ કરું.
મને દાંત થઈ જાય.
હાલો, તમે પણ યાર બહુ ખેલ કરો યાર, હું તો ખાલી હેલ્પ કરું બીજાની, સમજ્યા?
આપણા એ ભાવ આ મને આ તમે જે કહો અત્યારે જે કીધું ને એટલે એ મને યાદ આવ્યું એમ.
હા હા
બે જગ્યાનો માલ પીને એટલે કોકવેજ થાય, કોકવેજ થાય એટલે ઉલટી થવાની સંભાવના રહે અને ઘરમાં કઈજો થાય. કેમ કે બે જગ્યાનો માલ પીવાથી મગજ કામ કરતું બંધ થઈ ગયું.
અરે મનસુખભાઈ યાર, એને હું સોલ ની વાત કરું, તમે આગળ આગળ વાત કરતા જાઓ.
આ ડખો એનો તમે મને જે ફોન કર્યો છે ને હું એના અનુલક્ષીને બોલું છું.
હાલો
એટલે કાં ઈ ભાઈને તમે છોડી દો, કાં ઈ ભાઈ માલ ઓછો પીએ તો જ તમારો ડખો બંધ થાય.
બરોબર.
બાકી પી જાય.
હા
જો આમાં હું જે કોઈ કંપની તો ન આવે, આમાં એક પેક વધારે લે એટલે સાંજે કઈજો થાય.
હા હા હા
હા, અને ઈ પછી ઉગમણા મોઢે પીતો હોય કાથમણા મોઢે પીતો એ આપણને ખબર ન હોય,
એ તો જ્યાં પીતો હોય એવું કઈ ઉઘાણા પીતો કે જમણે પીતો હોય.
બરાબર? પછી એમાં અમુક જે કાંઈ એના મંત્ર આવે એ બોલવામાં ફેરફાર થાય તો આવું બધું થાય.
હા મંત્ર ને ક્યાં કરશો મંત્ર?
દેશીના મંત્ર આવેલા.
હા
હા, ઈ જો પી લે તો પાછું વિવાદ થાય, એવું બધું થાય.
હમ.
હા,
આનું શું કરાય એમ કહું મનસુખભાઈ?
આને કા દારૂ એને મૂકી દેવાય, દારૂ આ ન મૂકે તો આ બાઈને આને મૂકી દેવાય.
બરોબર, એમ કરાય ને?
જો પીવા વાળો દારૂ મૂકી દે
હા
તો એની ભેગું રેવાય, ઈ દારૂ મૂકે નહીં તો બાઈને આ ભાઈને જ મૂકી દેવાય.
હા બરોબર. ના ના એ વાત સાચી છે.
સમજી ગયા? અને બીજો ભાઈ પકડી લેવાય. ટ્રેનનો ડબ્બો બદલાવી નાખો, વાત થાય પૂરી, રિઝર્વેશન કરો કમ્પ્લીટ.
હા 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 બરાબર.
બાકી ઓમ ભેગું થાય નહીં કાંઈ, આ વાયરો વરે નહીં, કેમ કે આ તો ગમે તે ગમે એટલું લે,
હા અને પાછી મેં હા હા બરોબર.
કેમ કે ઈ એને વ્યસન છે એટલે વ્યસન કોઈ દી છોડે નહીં.
ના થોડા બરોબર. ને અમારા હજી પોલીસ વાળો જાણીતો હતો ને, મેં વાત કરી વ્યવસ્થિત.
હમ હમ
હું ભાઈ હું આમાં શું કરે બરોબર. હવે બાઈ એમ કહે છે રોજના ઝઘડા થાય બરોબર, એને ગામ પણ ગામ પણ એને હે ને હે હા
એમાં હું આની પાસે પૈસા ન હોય, મારે સાંભળો, આની પાસે પૈસા ન હોય ને, નકર ઊંચી બ્રાન્ચ નો માલ પી ને એમાં મગજ સ્ટ્રોંગ ન થાય.
હા
જે આ બધા મોટા કરોડપતિ માણસો છે ને એ કોઈ દી ઘરે બેઠા ન કરતા, મારો માલ તો એ પીતા હોય,
હા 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 બરોબર.
પણ એ ઊંચી કંપનીનો માલ આવે એટલે મગજની અંદર શુદ્ધ વિચાર આવે.
હા હા બરોબર.
અને આ દેશી શું છે, ગટરના પાણીનું હોય એટલે આની અંદર ગટર જેવો જ માલ પી એટલે એને સીધું બાંધવાની જ ઈચ્છા થાય.
હવે એમાં મને તો ખબર ન પડે સમજ્યા કે કયું પીએ કયું નહીં.
હા, એટલે નહીં, આ તમને પ્રસ્તાપી વાત કરું એટલે એ બેન એની બેન હારે વાત થાય જરી કરાઈ જો.
હા હા હું તમને હા હા અને હું તમને શું કહું મનસુખભાઈ, હાલો, હવે દોસ્તાર હતો પોલીસ વાળો, એને વાત કરી વ્યવસ્થિત.
હા, એટલે એમાં અટાણ જો મેં છે ને ભાઈ, હમ હા
તો મેં કીધું ભાઈ આમાં શું કરાય?
હા
એ કે ભાઈ એ કે મેં કીધું કે ભાઈ હું આમ બે મહિનાથી દોઢ મહિનાથી એવું હાલે, એક મહિનાથી બરોબર બેયને ઝઘડો.
હા
તો હવે એમાં શું કરાય? એ લોકો મારે મારપીટ કરે, દારૂ આવે પી પી બરોબર. હવે કરવું શું એનું બરોબર? તો એ કે મેં કીધું બાય કે બાય જાય બરોબર તો થાય કે આપણે બહુ માડી છે ને અહીંયા અમરોલી આપણે સુરતની અંદર ત્યાં કોર્ટે એ રીતના વાત કરી મને.
હા હમ હમ
હા એ કે છૂટાછેડા આપવા છે બરોબર.
ગમે એ માડી ભવનમાં જાય,
હે
દારૂડિયો સીનારવો કોઈ દી સુધરે નહીં. એક પ્રેમ કરતો હોય ને ઈ પકડાણો હોય ને એટલે ઘડીક વાર રોવા બેસી જાય પણ ના પડે, પણ ઘડીક પછી પાછો હતો એવો ને એવું થઈ ગયું.
હા બસ એવું જ કરતો હોય નાટક ક્યારેક ક્યારેક. હા હા બરોબર.
દારૂડિયો નીલજો હોય, બે કોથરી પી જાય ને મારો ને એટલે ઘડીક વાર રાતે પૈકી લાગી જાય, પછી બીજી દી હતો એવો ને એવું.
હા હા હા
કેમ કે દારૂ છે એ પ્રેમ છે યાર, કોથળી છે પ્રેમ હો ગયા.
એ એમાં શું છે મનસુખભાઈ, એમાં શું છે હમણાં વચમાં પૈસા આપતો હતો બરોબર, એ બધી મને વાત કરી ને જે બેન છે ને એની બધી ચોખવટથી વાત કરી.
હમ ઈ બેન ને કઈ ઓલું ગીત ગાઈને ખાય,
પૈસા વચમાં આપતો તો હે
ઈ બેન ને કઈ ઓલું ગીત ગાય, મારે કોથરી મેચિંગ કરવી, મારે ઇંગ્લિશ મેચિંગ કરવું છે, મારી મીઠુડી હારે મન મળે તો બે પેક ને મારવા છે.
એમ નથી વાત મનસુખભાઈ, શું કહું એમાં શું છે, એને મને બધી ચોખવટથી વાત કરી છે કે હવે આનું કરવું હું મારું એમાં એ મારું કહેવાનું એ છે બસ.
તો
એ છૂટાછેડા આપવા હોય તો શું કરવું પડે? હાલો તમે કહો
છૂટા છેડા જરૂર ન હોય એમાં,
તો.
આમાં સીધું નીકળી જવાનું હોય ઘર બહાર, વાત થાય પૂરી. ત્યાં છૂટા છેડા છે ના કરવાના, આપણે છેડા બાંધેલા જ ન હોય,
અને મારું કહેવાનું એમ છે પછી બીજે ઠેકાણે લગ્ન કરે એ બાઈ તો શું થાય એમ કહું.
લગ્ન ન કરવાના હોય એલા.
શું
લગ્ન નો કરી શકો, એક લગ્ન કર્યા હોય બે લગ્ન કરેલ ગુનો બને. સીધું દોસ્તાર તરીકે બધે ભેગું રહેવાય.
બરોબર એવું છે ને?
હા, જેમાં મૈત્રી કરાર કરી શકો.
હા, એટલે મને બધી મને કીધું હતું એ પોલીસ વાળા જ ભાઈએ, બરોબર. મને કે હવે બીજાને ફોન કરો. હું કહું હવે હું કોઈ નહીં, મનસુખભાઈને ફોન કરું. યુટ્યુબમાં ફેસબુકમાં વિડીયો તમારે જોયા ને, હું કહું મનસુખભાઈને ફોન કરું, હું હું કે
હા, પણ મનોરંજન કરતા હોય એમાં મજા આવે.
સમજ્યા?
આ અમારા બધા વિડીયો સાંભળે ને એમાં બધા આનંદ કરે છે, એનું કારણ જ આ છે.
હે
હસી મજાક મનોરંજન પૂરું પાડતા હોય બધે, એટલે આનંદ આવે એમ છે.
પાછો આ મૂકતા નહીં હો પાછો, એમ કહું મનસુખભાઈ.
હા, તો એટલે એમાં મનોરંજન હાટું કદાચ મૂકી તો એમાં નામ બામ ન લખતા હોય, એમ નામ મૂકતા હોય કાકા. એમાં તારું નામ બામ ને એવું કાંઈ ન લખતા હોય, કાંઈ મૂકીને તો મનોરંજન માટે મૂકતા હોય, બાકી એમાં તારું નામ બામ ને એવું કાંઈ ન લખી.
હા હા, વાંધો નહીં.
કોઈનું નથી લખતા. બધા અમારામાં જે ફોન કરે ને બધા જીગર વાળા હોય એ જ ફોન કરે. તું તો જીગર વગરનો છે ભલા માણસ.
ના ના, જીગર વાળો તો એવું કઈ જીગર વાળા જ છે આપણે, એવું નથી, સમજ્યા?
તો ભાઈ તું અટાણે કહે કે તો મારું મૂકતા નહીં આમ તે મારામાં હવે કાકા એક એક અટાણે હા એ છ વર્ષના છોકરા મને ફોન કર્યો.
પણ એમ નહીં ખોટું જોઈને.
કેટલા વર્ષના?
હા, એ મેં સાંભળ્યા તમારા બધા વિડીયો નથી મૂક્યા મેં
અત્યારે નહીં, હજી ઓડિયો સીડ્યો જ નથી. છ વર્ષના બાળકે ફોન કર્યો છે ને એને કીધું મારો વિડીયો મૂકો.
તો. હા
હા, મારી ચેનલમાં જોઈ લીધો હવા રહી છે. અને તું હિતાવી વર્ષનો ઉઠીને કહી કે મારો વિડીયો નહીં મૂકો તો તારી કરતા તો સો વર્ષનો છોકરો હારો ને, કે કોઈના બાપથી ડરતો તો નતો.
હા, એ નહીં ગયું હોય તો વા ના ના, વાંધો નહીં, મૂકી દઈએ બીજું હું.
હા, એમ એટલે એમ વાત છે બાકી.
હા, તો તમારે જાણવા મળ્યું હું.
હા,
હા
અમારામાં છે ને ભાઈ જીગર વાળા માણસ હોય છે. એટલે આ જે માલ રહ્યો ને ભાઈ,
હા હા
એમાં બ્રાન્ડ આવે,
હા.
એ બ્રાન્ડ માથે તમારે મગજ કામ કરે છે.
હવે એ તો મને એમાં ખબર ના પડે ભાઈ, બ્રાન્ડ સમજ્યા?
એટલે ઈ ભાઈ પી છે ને લોકલ બ્રાન્ડ પી છે, એટલે એનું મગજ કામ કરે નહીં. પણ હવે એને કઈ માતાજીના નિવેદ બિવેદ કરી અને પછી કદાચ પીવાનું ચાલુ કરે તો કદાચ ડખો મટી જાય.
હા,
કોઈ દેવની નડતર બળતર નથી ને?
ના ના, એવું કઈ નથી.
કદાચ મારી અઢી કોથરીની દેવ નડતી હોય કે મારી અઢી કોથરીની દેવનો કદાચ નડતર હોય, મારી કદાચ જો આમ જો બે પેક માર્યા પછી મારી જો કદાચ બાર વાગ્યા પછી પાછી પડું અને ઘરમાં કદાચ જો બાયડીને ઊભા બેડે ન મારું તો તો બાપનું દેશીનું ધર્મ હારી જાવ.
દારૂ પીતા હોય ને કઈ હોય? હે હા હા, કઈ નહીં, વાંધો નહીં, બીજું શું હવે. હા ને, હા ભલે, હા સીતારામ.
ઓકે, હા, હાજી હાજી, કાંઈ ટેન્શન ન હોય તો બેન આંસવી લીજો ને એવું લાગે તો બેન હારે મને વાત કરાવજો.
હે શું કહો?
એ બેનની ઉંમર કેવડી છે?
ના ના, વાંધો નહીં, કાલે જ ના એવું તો ફોન કરી તમને.
એની ઉંમર કેવડી છે?
હે એ જે બેન છે ને એની ઉંમર લગભગ બત્રીસ વર્ષ છે, એકત્રીસ વર્ષ છે.
કાંઈ કાંઈ વાંધો તો તો નાની ઉંમર છે. મને તમે એક કામ કરો,
હા,
તમે મને છે ને હવારીની હારે વાત કરાવી દો.
કઈ નહીં, વાંધો નહીં. હાલો, સવારે એવું તો તમને એક વાગે ફોન કરાવું હો ને, મારે પાછું કામે જવાનું હોય.
એક વાગ્યે. ઓકે, તમે શેમાં કામે જાવ?
હું ફર્નિચરનું કરું છું.
ફર્નિચર. તો મારા ઘરે ફર્નિચર થોડું કરી દો ને.
કઈ વાંધો નહીં, કેજો ને હવે બાપા, કરી જાય.
હા, કઈ કરી દો ને, કઈક બીજા આમથી આમ લાકડા બે ત્રણ ટીંગાડી દો ને એટલે સારું લાગે. ઓમ અમારા ઘરે ક્યાંય ફર્નિચર કર્યા જેવું નથી, ત્યાં ઝૂંપડામાં રહી દો.
હા મનસુખભાઈ રેવા દો.
તમારો દીકરો ઘરે ખાવા ખીચડી નથી, પણ મેં કીધું બે પાટિયા ટંગાડી ની કઈક ફર્નિચર જેવું કરી નાખવું.
હું તમારા બહુ વિડીયો છે મેં ફેસબુકમાં ને યુટ્યુબમાં.
એમાં કાંઈ નહીં ઘટે, મજા જ આવે. આ ઓડિયો આપણે તમારી હારે વાત કરીને એમાં બહુ મજા આવે છે માણસો, કેમ કે આ તો મારી દેશીનું ધર્મ.
હે
મારી કદાચ કદાચ સમજો, એ મારી કદાચ જો મેં દેશી પીધું હોય અને મારી જગત આખી કદાચ હામી બોલે ને, જો કદાચ મારી હું દેશી પીધા પછી કોઈના બાપ કીધે વાયરો વરું ને તો તો બાપ હું દેશીનું ધર્મ હારી જાઉં.
હા હા
આવું દેવ ભૂકા કાઢ નાખ્યા.
હા
હા, મારી દેશીની દેવા. હાલો, કાંઈ વાંધો નહીં, રાખવું હવે.
હાલ હા, હું તમને કાલકના ફોન કરી મનસુખભાઈ.
ઓકે ભાઈ, કાંઈ ડરતા નહીં હોય, જરૂર પડે ગમે ત્યાં રિંગ કરજો, કાંઈ ઉપાધિ ન કરતા.
હા વાંધો ના, હાલ હા હા.